તો નમસ્કાર દર્શક મિત્રો, આજના આ આધુનિક જમાનાની અંદર હવા, પાણી અને ખોરાક પ્રદૂષિત હોવાના કારણે ઘરે ઘરે અવનવી બીમારીઓ વધી રહી છે. એની અંદર આપણી જે કંપનીએ પ્રોડક્ટ બનાવી છે બોડી ડિટોક્સ, એનો ઉપયોગ કર્યો છે એક મિત્રએ, તો જોરદાર પરિણામ મળેલું છે. અને મિત્રો, તમે ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, શરીર ભારે રહેવું, આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ જાણકારી મળવાની છે. તો વાત કરીશું આપણે એમની પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. રાહુલ મહેન્દ્રસિંહ નવલસિંહ,
બરાબર. ગામ, તાલુકો, જિલ્લો?
ગામ ઊંટવાડા, તારાપુર તાલુકો અને જિલ્લો આણંદ.
બરાબર છે, ઓકે. હવે આપણી આ જે પ્રોડક્ટ છે બોડી ડિટોક્સ, એનો ઉપયોગ નતો કર્યો એ પહેલા તમને તકલીફ શું શું રહેતી હતી?
મને ગેસ એસિડિટીની તકલીફ રહેતી હતી.
મિત્રો, ગેસ, એસિડિટીની તકલીફ રહેતી હતી, બરાબર ને? ગેસ કેટલા સમયથી રહેતો હતો તમને?
ગેસ એક વર્ષ ઉપરથી હતો અને એસીડીટી લગભગ 6 એક મહિનાથી. અને મેં શું કે વધારે બહારનું ખાવાનું આવે એટલે
બહારનું ખાવામાં આવે, તીખું તળેલું ખાવ તો તકલીફ વધારે થાય.
હા, એસિડિટીની તકલીફ વધારે હતી.
અને માર્કેટની કોઈ દવા એવું કોઈ કરેલું તમે?
ના, એવું કંઈ નહીં કરેલું હતું.
મિત્રો, મોટા ભાગના લોકો ગેસ, એસિડિટી, કબજિયાતથી હેરાન થતા હોય છે, અલગ અલગ દવાઓ પણ ઘણી બધી કરતા હોય છે, તો પણ સારું રિઝલ્ટ નથી મળતું. પણ તમે અમારા હાર્દિકભાઈ છે, એમને આ બોડી ડિટોક્સ તમને સજેશન આપી, બરાબર ને?
બરાબર.
કેટલી બોટલ પતાવી આપણી?
આપણે એક બોટલ પતાવી દીધી.
મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો બોડી ડિટોક્સ, એક જ બોટલની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર ને?
હા હા, અત્યારે કોઈ તકલીફ નહીં.
અત્યારે કોઈ તકલીફ ખરી? શું શું ફાયદો લાગે શરીરમાં, એનર્જીમાં?
એનર્જીમાં એટલે કે જો મને જે પહેલાં તો સવારમાં ગેસ થઈ જાય એટલે તકલીફ પડતી હતી, બરાબર.
બરાબર. હા,
હવે ગેસ એસિડિટીનું કોઈ આપણને અત્યારે છે જ નહીં એવું કોણ તો પણ ચાલે.
સચોટ કોઈ ઈલાજ નહીં, બરાબર છે.
હા, બરાબર છે,
તો મિત્રો, અને બીજું તમને શું કહું, આપણા આ તમારી વિડીયો બીજા દર્શક મિત્રો ઘણા બધા જોતા હોય છે અને અલગ અલગ બીમારીથી હેરાન થતા હોય છે, તો આ પ્રોડક્ટ બાબતે એમને તમે શું કહેવા માંગો છો?
બરાબર. આ પ્રોડક્ટ વાપરવા જેવી છે ભાઈ.
બરાબર,
મેં વાપરી એટલે મને ખ્યાલ આવે, હું ના જ પાડતો હતો, પણ એક મિત્ર છે, હા, વિશ્વાસ રાખી અને મેં વાપરી તો મને એનો ફેર લાગ્યો અને મને અત્યારે આરામ છે.
વિશ્વાસ રાખીને વાપરી, બરાબર છે. બીજા લોકોને ગેસ, એસિડિટી, કબજિયાતની તકલીફ હોય તેમને તમે શું કહેવા માંગો છો?
એક ફેર વિશ્વાસ રાખી અને વાપરી જુઓ, તમને સારું લાગશે, રિઝલ્ટ મળશે એનું.
બરાબર. મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો બોડી ડિટોક્સ, તમારા શરીરની આંતરિક સફાઈ કરે છે. ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો રહેવો, પ્લસ તમારા બોડીની ટોટલી ડીપ જેટલા પણ ઝેરી તત્વો છે બધાને બહાર કાઢવાનું કામકાજ કરે છે, બરાબર છે. જેમ આપણું બાઇક હોય તો બાઇકને આપણે 2 મહિને એકવાર સર્વિસ કરાવીએ છીએ, ગાડી હોય તો એને અલગ અલગ ટાઈમે સર્વિસ કરાવીએ છીએ. આપણા શરીરનું ક્યારેય આપણે સર્વિસ કરાવતા નથી, પણ તમે 2 મહિને 3 મહિને એકવાર આપણી આ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો, આખો શરીરની આંતરિક સફાઈ થાય છે. Okay, thank you so much.